નમસ્કાર, praveg TV સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. નવા વર્ષના પ્રથમ દિવસે શેર માર્કેટમાં મિશ્ર પ્રતિભાવો. વૈશ્વિક બજારોમાં નરમાસના પગલે માર્કેટ વોલેટાઇલ. જાપાન બાદ હવે નેપાળમાં પણ ભૂકંપના ઝટકા. કાઠમંડુની ધરતી ધ્રુજાવતા દોડધામ મચી. મોઢેરાના સૂર્ય મંદિર ખાતે યોજાયો સામૂહિક સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ. પીએમ મોદીએ કાર્યક્રમના વખાણ કરી લોકોને રોજિંદા જીવનમાં સૂર્ય નમસ્કાર કરવા કરી વિનંતી. અંબાજી ખાતે ભક્તોએ કેક કાપી નવા વર્ષની કરી ઉજવણી. મંદિરનો સભા મંડપ જયમાડી અંબેના નાદથી ગુંજી ઉઠ્યો. નવા વર્ષના પહેલા દિવસે ડેવિડ વોર્નરની મોટી જાહેરાત. ઓડીઆઈ ક્રિકેટમાંથી પણ લીધો સંન્યાસ. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે ભારતીય શેર માર્કેટ નવા વર્ષના પ્રથમ દિવસે વોલેટાઇલ રહ્યું હતું. વધઘટની સ્થિતિ સર્જાઈ હતી. વૈશ્વિક સ્તરે મિશ્ર પ્રત્યાઘાતોને કારણે માર્કેટ રેડ ઝોનમાં ખુલ્યું હતું. બેન્કિંગ અને IT સેક્ટરના શેરોમાં વેચવાલી નીકળતા તે ઘટ્યા હતા. સેન્સેક્સ 32 પોઈન્ટના સામાન્ય વધારા સાથે 72,272 અને નિફ્ટી 11 પોઈન્ટના વધારા સાથે બંધ રહ્યું હતું. વૈશ્વિક રોકાણકારો માટે ગુજરાત પસંદગીનું રાજ્ય બની ચૂક્યું છે. તેના મૂળમાં છે તેનો પોલિસી ડ્રીવન સ્ટેટનો અભિગમ. જોઈએ કેવી રીતે ગુજરાત પોલિસી ડ્રીવન સ્ટેટના આધારે વૈશ્વિક રોકાણકારો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું.
વાઇબ્રન્ટ અને સાહસિક ગુજરાત એક એવું રાજ્ય છે જ્યાં પ્રગતિ અને પરંપરા સાથે ચાલે છે. અહીં રોજબરોજના જીવનમાં નવીનતા જોવા મળે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં રાજ્ય સરકારે ગુજરાતને આર્થિક પાવર હાઉસમાં પરિવર્તિત કરવા, વિશાળ રોકાણ લાવવા, વેપારને પ્રોત્સાહન આપવા અને વિકાસને વેગ આપવા માટેની ઘણી નીતિઓ લાગુ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જણાવ્યા મુજબ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન આ નીતિઓ માટે મોટી પ્રેરણા છે. 2022ના વર્ષમાં ગુજરાત સરકારે રાજ્યને આત્મનિર્ભર બનાવવા માટે ઘણી યોજનાઓ શરૂ કરી. વર્ષ 2047 સુધીમાં ભારતને આત્મનિર્ભર બનાવવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પર આ કામ કરાયું. ભારત 2047માં આઝાદીના 100 વર્ષની ઉજવણી કરશે. 5 ઓક્ટોબર 2022ના રોજ શરૂ કરાયેલી ઉદ્યોગોને મદદ કરવા માટે આત્મનિર્ભર ગુજરાત યોજના રાજ્યના ઉદ્યોગોને ગ્લોબલ સપ્લાય ચેઇનનો ભાગ બનવામાં મદદરૂપ બનશે.
આજે જાહેર થયેલ the Atmanirbhar Gujarat Schemes for Assistance to Industries ગુજરાતના નાના મોટા ઉદ્યોગોને પીઠબળ પૂરું પાડવા માટેની એક મહત્વ પહેલ પુરવાર થશે.
નિષ્ણાતો કહે છે કે ઔદ્યોગિક નીતિ 2022 રાજ્યમાં રોકાણ લાવવા માટે ખૂબ જ અસરકારક રહી છે. રાજ્ય સરકારનો ઉદ્દેશ્ય એમએસએમઈ અને અન્ય ક્ષેત્રોને કેપિટલ સબસિડી, વ્યાજ સબસિડી, વીજળી ફી માફી વગેરે દ્વારા પ્રોત્સાહન આપવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે.
Unlike the earlier policies, a lot of emphasis this time has been given on the emerging sectors. And when I talk about emerging sectors, I mean the entire ecosystem surrounding the green hydrogen manufacturing, the ecosystem surrounding the electric vehicle manufacturing, drone-related manufacturing, aviation-related manufacturing, space-related manufacturing. So a lot of emphasis has been put on all of these emerging sectors.
ઉદ્યોગોને અત્યાધુનિક બનાવવાની ગુજરાતની પ્રતિબદ્ધતા એરોસ્પેસ અને સંરક્ષણ નીતિ 2016માં પ્રતિબિંબિત થાય છે. વડાપ્રધાન મોદીએ રાષ્ટ્રીય વિકાસમાં આ ક્ષેત્રના વ્યૂહાત્મક મહત્વ વિશે પણ વાત કરી છે.
इन 8 वर्षों में 5 गुना ज्यादा निवेश हुआ है। आने वाले वर्षों में आत्मनिर्भर भारत अभियान के बड़े पिलर्स डिफेंस और एरोस्पेस सेक्टर होने वाले। हमारा लक्ष्य है कि 2025 तक हमारी डिफेंस मैन्युफैक्चरिंग का स्केल 25 बिलियन डॉलर पार कर जाएगा।
મુખ્યમંત્રીના જણાવ્યા અનુસાર રાજ્યમાં રિન્યુએબલ એનર્જી અને તેમાં પણ ખાસ કરીને સૌર ઉર્જાનો ઉપયોગ વધી રહ્યો છે. સૌર ઉર્જાના ઉપયોગ અંગેના ટકાઉ ભવિષ્યના રાજ્યો માટે વડાપ્રધાન મોદીનું વિઝન સ્પષ્ટ છે. ગુજરાત સરકારે હાલમાં 21.6 ગીગાવોટની રિન્યુએબલ ક્ષમતા હાંસલ કરી છે. છેલ્લા 4 વર્ષમાં તેમાં લગભગ 11 ગીગાવોટનો વધારો થયો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતે પોતાની જાતને નૂતન અભિગમ ધરાવતા રાજ્ય અને ટેકનોલોજીના કેન્દ્ર તરીકે સ્થાપિત કર્યું છે. વડાપ્રધાન મોદીએ મેક ઇન ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયા, વિદ્યાર્થીઓના સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પર ભાર મૂક્યો છે, જે ગુજરાત સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન નીતિ, ગુજરાત IT નીતિ, ગુજરાત ઇલેક્ટ્રોનિક્સ નીતિ અને ગુજરાત સેમિકન્ડક્ટર નીતિ પરથી સ્પષ્ટ થાય છે. ઉદ્યોગો અને ટેકનોલોજી ઉપરાંત ગુજરાત તેના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાથી પણ વિશ્વને આકર્ષે છે. અતુલ્ય ભારતનું વિઝન ગુજરાતની પ્રવાસન નીતિ, સિનેમેટિક પ્રવાસન નીતિ અને હેરિટેજ પ્રવાસન નીતિમાં પ્રતિબિંબિત થાય છે.
ગુજરાત સરકાર કરી રહી છે. ગુજરાતમાં આજે પહેલી વખત એક ટુરિઝમ પોલિસીની સાથે સાથે સિનેમેટિક ટુરિઝમ પોલિસી આપણે જાહેર કરી છે અને એના કારણે સિનેમેટિક એટલે સિનેમા બનાવવા માટે કે નાની નાની અત્યારે ઘણી બધી ટીવી સિરિયલો બનતી હોય છે.
એ સ્પષ્ટ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દૂરંદેશી નેતૃત્વએ ગુજરાતને આર્થિક મહાસત્તામાં પરિવર્તિત કર્યું છે. ટકાઉ વિકાસ, નવીનતા અને સાંસ્કૃતિક જાળવણી માટેની પ્રતિબદ્ધતાએ રાજ્યને રોકાણ, વેપાર અને વિકાસ માટે એક આકર્ષણનું કેન્દ્ર બિંદુ બનાવ્યું છે. Praveg TV, Ahmedabad.
નવા વર્ષના પહેલા દિવસે સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે સુરતના ડુમસ બીચ ખાતે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ સૂર્ય નમસ્કાર કરીને નવા વર્ષની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં રાજ્ય આદિજાતિ મંત્રી કુંવરજી ઉપસ્થિત રહ્યા હતા. આજથી નવા વર્ષની શરૂઆત થઈ છે ત્યારે સમગ્ર વિશ્વે 2023ને અલવિદા કહી 2024ને હરખભેર આવકાર્યું છે. ત્યારે નવા વર્ષે સૂર્યના પ્રથમ કિરણ સાથે ગુજરાતે ઇતિહાસ રચ્યો છે. રાજ્યના 51 ઐતિહાસિક સ્થળો સહિત 108 સ્થળોએ એકસાથે સૂર્ય નમસ્કાર કરીને વિશ્વ વિક્રમ સર્જીને ગિનીસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપ્યો છે. મોઢેરા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી.
ज़्यादा से ज़्यादा लोग एक स्थल पे सूर्य नमस्कार की साधना करें और एक साथ एक ही समय ज़्यादा से ज़्यादा स्थलों पे सूर्य नमस्कार की साधना के कार्यक्रम हों। ये सभी चीज़ों में गुजरात ने एक नया रिकॉर्ड किया है। 2023 का भी सबसे ज़्यादा संख्या में एक साथ योग करने का रिकॉर्ड गुजरात के नाम पे है। आज 2024 में गुजरात ने ये रिकॉर्ड गुजरात में पहला नहीं, देश में नहीं, दुनिया का सबसे पहला विश्व विक्रम का रिकॉर्ड ये गुजरात ने दर्ज किया। ये भी अपने आप में एक बहुत ही ज़बरदस्त बात है।
આણંદ ખાતે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણ સોલંકીએ સૂર્ય નમસ્કારનું મહત્વ સમજાવતા કહ્યું કે સૂર્ય નમસ્કાર હતાશા, તણાવ અને માનસિક થાકને દૂર કરીને મનને પ્રફુલ્લિત કરે છે. સૂર્ય નમસ્કાર એ માત્ર યોગ નહીં પરંતુ આત્મા સાથેના જોડાણની પ્રક્રિયા છે.
વર્ષના પહેલા દિવસે સૂર્યના પહેલા કિરણને આવકારવાનો આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો.
વિશેષ કરીને સૂર્ય નમસ્કાર એ યોગનો એક ભાગ જ છે કે જે આપણા જીવનમાં એને અપનાવવાથી શરીરની તંદુરસ્તી મળે છે, પણ એનાથી વિશેષ મનની પણ તંદુરસ્તી મળે છે. અને આ ભાગદોડવાળી જિંદગીમાં પોતાના શરીર માટે, પોતાના સ્વાસ્થ્ય માટે સવારનો જે સમય છે એ પોતાના શરીરને સમર્પિત કરવા માટે આ યોગનો અને વિશેષ કરીને આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ છે એ આપણા જીવનમાં નિયમ બની જાય તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. એના સંદેશનો આ સમગ્ર કાર્યક્રમ હતો.
નવા વર્ષની શરૂઆતમાં ગુજરાતના મોઢેરા ખાતે સૂર્ય મંદિરમાં સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના પીએમ મોદીએ વખાણ કર્યા હતા. પીએમ મોદીએ આ કાર્યક્રમની સરાહના કરી છે. પીએમ મોદીએ આ અંગે ટ્વીટ પર જણાવ્યું કે ગુજરાતે વર્ષ 2024ને અદ્ભુત રીતે સ્વાગત કર્યું. એક સાથે 108 સ્થળોએ સૂર્ય નમસ્કાર કરીને ગિનીસ વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે 108 અંકનું કેટલું મહત્વ છે. આ સાથે જ સ્થળ મોઢેરા સૂર્ય મંદિર પણ આઇકોનિક છે. અહીં મોટી સંખ્યામાં લોકો સૂર્ય નમસ્કાર કરવા જોડાયા હતા, જે યોગા તરફ અને આપણી સાંસ્કૃતિક વારસા પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતાનો સાચો પુરાવો દર્શાવે છે. નવા વર્ષે જાપાન બાદ નેપાળમાં પણ ભૂકંપના ઝટકા અનુભવાયા હતા. કાઠમંડુની ધરા ધ્રુજતા દોડધામ મચી ગઈ હતી. અગાઉ સવારે જાપાનના ઉત્તર પૂર્વ વિસ્તારમાં 7.5ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો છે, જેના કારણે જાપાનમાં સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પશ્ચિમી જાપાનના ઇશિકાવા પ્રાંતમાં શક્તિશાળી ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જાપાનનું એનએચકે બ્રોડકાસ્ટરે જણાવ્યું કે જાપાનના સમુદ્ર કિનારે નિગાટા, તોયામા, યામાગાટા, ફુકુઈ અને હ્યોગો પ્રાંતમાં પણ સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી છે. નવા વર્ષ નિમિત્તે શ્રીહરિકોટાથી એક્સરે પોલરીમીટર અને અન્ય 10 ઉપગ્રહો સાથે પીએસએલવી રોકેટ લોન્ચ કરવામાં આવ્યું. ઇસરોનો પ્રથમ X-ray polarimeter satellite black hole જેવા ખગોળીય પદાર્થો વિશે માહિતી આપશે. મહત્વપૂર્ણ બાબત છે કે 2024માં નિસાર ઉપગ્રહનું પ્રક્ષેપણ પણ જોવા મળશે, જે નાસા અને ઇસરોનો 1.2 બિલિયન ડોલરનો સંયુક્ત પ્રોજેક્ટ છે. તે આબોહવા પરિવર્તનનો અભ્યાસ કરવા માટે બનાવવામાં આવેલો સૌથી મોંઘો અર્થ ઇમેજિંગ ઉપગ્રહ હશે.
ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે શનિવારે પીએસએલવી પીઓઆઈએમના પ્રક્ષેપણ પાછળ વૈજ્ઞાનિકોને અભિનંદન પાઠવ્યા હતા અને ઉપગ્રહના નિર્માણ ઇસરોને મદદ કરનાર મહિલા વૈજ્ઞાનિકોની મહેનતની પ્રશંસા કરી હતી. ઇસરોએ આજે વિશ્વનો બીજો અને દેશનો પ્રથમ એવો સેટેલાઇટ લોન્ચ કર્યો હતો, જે પલ્સર, બ્લેક હોલ, ગેલેક્સી અને રેડિયેશન વગેરેનો અભ્યાસ કરશે. તેનું નામ એક્સરે પોલારીમીટર સેટેલાઇટ છે. આ સાથે જ 10 અન્ય પેલોડ્સ પણ લોન્ચ કરવામાં આવ્યા છે. ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે કહ્યું કે પીએસએલવીનું બીજું સફળ મિશન 1 જાન્યુઆરી 2024ના રોજ પૂર્ણ થયું. પીએસએલવી C58એ મુખ્ય ઉપગ્રહ એક્સોસેટને નિયુક્ત ભ્રમણ કક્ષામાં સફળતાપૂર્વક મૂક્યો છે.
See, always happy to see girls students excelling in science, engineering, etc. You have already heard that ISRO is having a very fair share of the ladies scientists who are working for all our missions. So like that, when such a satellite comes from an institute, which is a women's institute, and they have built the satellite with the collaborating with ISRO, and we were very happy to host it on board PSLV POEM. It's an inspiration, not for ISRO, it is for entire country, no? When girl children are spending their time to study science and they are excelling in their domain, we must all appreciate. So congratulations to the VSAT team, especially the LBS Institute.
ઓસ્ટ્રેલિયાના આક્રમક ઓપનર ડેવિડ વોર્નરે 2024ના પ્રથમ દિવસે પોતાના ફેન્સને આંચકો આપ્યો છે. ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ પહેલા તેણે આજે વનડે ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા જ તેણે જાહેર કર્યું હતું કે પાકિસ્તાન સામે રમાઈ રહેલી ટેસ્ટ સિરીઝ તેની કારકિર્દીની છેલ્લી ટેસ્ટ સિરીઝ છે, તે પછી તે નિવૃત્તિ લેશે, પરંતુ તેની વચ્ચે તેણે ઓડીઆઈમાંથી નિવૃત્તિ જાહેર કરી દીધી છે. ગુજરાત રાજ્યને દૂધ ઉત્પાદન ક્ષેત્રે અગ્રેસર લઈ જવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં નવી ઉર્જા મળી છે. કૃષિ અને બાગાયત તેમજ પશુપાલન ક્ષેત્રે પ્રાકૃતિક ખેતી અને અદ્યતન ટેકનોલોજીના માધ્યમથી આ ક્ષેત્રનો ખૂબ જ ઝડપથી વિકાસ થઈ રહ્યો છે. ગુજરાતમાં વિકાસ પામતું ડેરી ક્ષેત્ર ઘણા લોકો માટે આજીવિકાનું સાધન છે, સાથે સાથે સમૃદ્ધિનું પ્રતીક પણ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિચારસરણી મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય દૂધ ઉત્પાદનમાં અગ્રેસર બનવા તરફ આગળ વધી રહ્યું છે.
દેશમાં સર્વગ્રાહી વિકાસનું રોલ મોડેલ એવું ગુજરાત ડેરી દૂધ ઉત્પાદન ઉદ્યોગમાં પણ સતત અગ્રેસર રહ્યું છે. ખાસ કરીને ગ્રામીણ મહિલા પશુપાલકોને પ્રોત્સાહિત કરીને દૂધ ઉત્પાદન થકી પરિવારનો આર્થિક આધાર બનવાની દિશામાં ગુજરાતે મોડલરૂપ કામગીરી કરી છે.
ખેતીની કુદરતી પરંપરાઓ અને અત્યાધુનિક ટેકનોલોજીના સંયોજનને કારણે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 કૃષિ, બાગાયત અને પશુપાલનમાં રાજ્યની ઝડપી વૃદ્ધિને દર્શાવે છે. આ સર્વગ્રાહી અભિગમ માત્ર અર્થતંત્ર વિશે જ નહીં, પરંતુ ડેરી ક્ષેત્રે રાજ્યની વૈશ્વિક હાજરીમાં પણ વધારો કરે છે. ગુજરાતનો ડેરી ઉદ્યોગ હવે રૂપિયા 1 લાખ કરોડથી વધુનો છે. Gujarat Cooperative Milk Marketing Federation એટલે કે જીસીએમએમએફ વિશ્વવિખ્યાત અમૂલ બ્રાન્ડ દ્વારા 36 લાખ દૂધ ઉત્પાદકોને 200 કરોડ રૂપિયાની દૈનિક આવક પૂરી પાડે છે.
गुजरात में जो ऑर्गेनाइज डेयरी का प्रोक्योरमेंट अमूल का था 30 लाख लीटर था। आज 27 साल बाद 9 गुना बढ़ के 270 लाख हो गया। आप इमेजिन कीजिए, पूरे भारत में 3 गुना दूध का उत्पादन बढ़ा, पर गुजरात में किसानों का 9 गुना बढ़ा और तकरीबन तकरीबन 160 करोड़ रुपया प्रतिदिन किसानों की गुजरात की ग्रामीण इकोनॉमी में जा रहा है।
हमने दो गायों से शुरुआत की थी। जैसे वड़ा प्रधान नरेंद्र मोदी जी का वाइब्रेंट गुजरात है, उसके तहत हमको बहुत बड़ा सहायता मिली। उससे आगे बढ़े, 2 से 4 की, 4 से 5 की, 6 की, अभी 35 गाय मेरे पास है और मैं सालाना रोज़ सुबह शाम 65-70 लीटर दूध भरता हूँ और महीने का 2000 लीटर दूध भरता हूँ। 1,10,000 मेरी आमदनी है और ऐसे हमारा दूध उत्पादन का बढ़िया दाम मिल रहा है, बढ़िया हमको यहाँ से सरकार का सपोर्ट मिल रहा है।
પશુપાલનમાં ગુજરાતની સફળતા એ વિકાસ, સમૃદ્ધિ અને સ્થિરતાને પ્રોત્સાહન આપવા માટે રાજ્યની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. Bureau report, Praveg TV. નવા વર્ષ 2024ના પ્રારંભે અંબાજી મંદિરમાં દર્શનાર્થીઓની ભારે ભીડ ઉમટી. અંબાજી મંદિરનો સભા મંડપ માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યો હતો. માતાજીના ભક્તોએ કેક કાપી મા અંબાના ધામમાં નવા વર્ષની ઉજવણી કરી હતી. દર્શનાર્થીઓને પ્રસાદમાં કેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. નવા વર્ષે માતાજીના દર્શન કરી ભક્તો ભારે ધન્યતા અનુભવી રહ્યા છે.
20 વર્ષનો માતાજીનો જન્મદિન છે. આજે પહેલે 2024માં માતાજીનો હર સાલ અમે લાવીએ. આજે અમે 18 યા 20 વર્ષ થયા.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
આજે આ માતાજીનો પ્રસાદ કરું છું. મારે બધા સરસ લાગે તો મારા બી સરસમાં બહુ સરસ લાગે. આ કેક કેટલા કેટલા કેક લાવો છો? કેક 25 નંગ લાયા બોક્સ.
જય અંબે.
હર વર્ષે અમે લાવીએ છીએ, હર વર્ષથી કામ અમે શરૂ કરીએ છીએ.
20 વર્ષથી કેક લાવીએ છીએ, 25 પેકેટ અમે વિતરણ અહીંયા પબ્લિકમાં વિતરણ કરીએ અને નવા વર્ષની શુભેચ્છા પાઠવીએ છીએ.
18 કે 20 વર્ષ થયા.
ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે નવા વર્ષ નિમિત્તે ગોરખપુરના ગોરખનાથ મંદિરમાં હવન પૂજા કરી હતી અને નવા વર્ષ ઉજ્જવળ વર્ષ બની રહે તેવી પ્રાર્થના પણ કરી હતી. ભોપાલમાં મધ્યપ્રદેશ રાજ્ય સચિવાલયની બહાર વલ્લભ પાર્કમાં સોમવારે નવા વર્ષ નિમિત્તે વંદે માતરમ ગાવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી જગદીપ દેવરાએ પણ ભાગ લીધો હતો. તો નવા વર્ષ નિમિત્તે શ્રદ્ધાળુઓ સોમવારે સવારે અમૃતસરના સુવર્ણ મંદિરમાં દર્શન કરવા અને વાહેગુરુના આશીર્વાદ લેવા પહોંચ્યા. નવા વર્ષના પ્રથમ દિવસે ગુરુદ્વારામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. રવિવારે મોડી સાંજથી જ ભક્તો સુવર્ણ મંદિરે પહોંચવા લાગ્યા હતા. તો આ તરફ નવા વર્ષના પ્રથમ દિવસે તમિલનાડુના તંજાવુરના બૃહદેશ્વર મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોએ આરતીમાં ભાગ લઈ ભગવાનના આશીર્વાદ લીધા હતા. નવા વર્ષ પર પ્રાર્થના કરવા તમિલનાડુના થિરુથનીમાં અરુલમિગુ થિરુથાની મુરુગન મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી હતી. નવા વર્ષના પ્રથમ દિવસે ગુરુદ્વારામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોએ ભગવાન મુરુગાની પૂજા કરી અને આવનાર ઉજ્જવળ વર્ષ માટે પ્રાર્થના કરી. અમદાવાદ એલડી એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીનું કમાલ સ્ટાર્ટઅપ છે. ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરી વાગવાથી બચવા માટે એક નેકશીલ્ડ બનાવવામાં આવી છે. આ નેકશીલ્ડમાં રેક્ઝિન ટાઈપનું મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તેમજ ગેલ્વેનાઇઝની ગ્રીપ મૂકી છે, જે નેક અને ચીક બંનેને પ્રોટેક્ટ કરે છે. ઉત્તરાયણમાં આ નેકશીલ્ડ દોરી વાગવાથીને બચાવે છે.
ઉત્તરાયણ દરમિયાન 3000થી વધારે દોરી વાગવાના બનાવો બને છે, જેના 2% લોકો દોરી વાગવાને કારણે મૃત્યુ પામે છે. પરંતુ હવે નેક શિલ્ડ આવી દોરી વાગવાની ઘટનાઓથી લોકોનું રક્ષણ કરશે. આમ તો ઉત્તરાયણના તહેવાર દરમિયાન દોરી વાગવાની અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. ઘણીવાર દોરી વાગવાના કારણે ગળાના ભાગે ઈજા થતાં કે નસ કપાઈ જતાં વ્યક્તિનું મોત થતું હોય છે. તો ઘણીવાર દોરી વાગવાને કારણે ગંભીર અકસ્માતની ઘટના પણ બનતી હોય છે. તેનાથી બચવા માટે આ શિલ્ડ બનાવવામાં આવ્યું છે.
મેં આ પ્રોડક્ટ બનાવી છે જેનું નામ છે નેક શિલ્ડ. આપણે ઉત્તરાયણમાં જોઈએ છે કે દર વર્ષે અકસ્માત થતા હોય છે દોરીના કારણે, તો એનાથી બચવા માટે મેં આ નેક શિલ્ડ બનાવી છે. આની અંદર 5 લેયર ઓફ પ્રોટેક્શન આવશે. પહેલું લેયર છે રેક્ઝિન ટાઈપ બેગ મટીરિયલ છે, જેને ચીરતા દોરીને બહુ વાર લાગવાની અને કદાચ પણ એને કંઈ પણ થયું મટીરિયલને, તો એની અંદર છે ગેલ્વેનસ આયર્નની ગ્રીડ, જે કવર છે બંને સાઈડથી ફોમ લેયરથી, તો જેનાથી તમને ફૂલ પ્રોટેક્શન મળશે. દોરી ક્યારે ક્યારે પણ કદાચ પણ આવશે તો આને ચીરીને તમારા ગળા સુધી પહોંચવાની શક્યતા બહુ જ ઓછી છે. તો આને તમારે પહેરી લેવાનું રહેશે આવી રીતે. આના પહેલાં તો બે પોર્શન છે. પહેલું છે આ ચીન રેસ્ટ કહીએ છીએ, જેની પર તમારે દાઢી મૂકવાની રહેશે, આ પાર્ટ છે. અને આ જે નીચેનો પાર્ટ છે એ તમારો નેક પ્રોટેક્ટર છે. તો તમારે પહેલાં દાઢી મૂકી અને આવી રીતે વેલક્રો બંધ કરી દેવાનું, જેનાથી તો આ તમારે નેક શિલ્ડ પહેરાઈ ગઈ. હવે ક્યારે પણ દોરી આવશે તો પહેલાં તો મફલર બાંધ્યું હોય કદાચ તો એને ખાલી ગળાનું પ્રોટેક્શન મળે, પણ ચીનથી જો લસરીને આવી ગઈ તો પણ તમારા ગળાને ચીરી શકે છે. તો આમાં તમને ચીન પ્રોટેક્શન આપ્યું છે.
સામાન્ય રીતે ટુ વ્હીલર ચાલકો દોરી વાગવાથી બચવા માટે બાઇકની આસપાસ તારનું પ્રોટેક્શન લગાવતા હોય છે, તેમ છતાં દોરી વાગવાના બનાવો બની જ રહ્યા છે. ત્યારે અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થી ઓમ પટેલે એક અનોખું સ્ટાર્ટઅપ તૈયાર કર્યું છે.
I just bought this product name as a name shield, જે ઉત્તરાયણ આવી રહી છે, જેમાં દર વર્ષે લગભગ 3000થી વધારે દોરીના લીધે અકસ્માત સર્જાય છે અને લગભગ એમાં પણ ઘણા લોકો મૃત્યુ પામે છે. તો એનાથી બચવા માટે આ જે છે એ જસ્ટ અહીંયા પહેરવાનું હોય છે અને ખૂબ સારી પ્રોડક્ટ અમને બનાવેલી છે, જેના કારણે કોઈ પ્રેશર પણ આવતું નથી અને આપણું જે છે જીવ પણ બચી જાય છે. તો highly recommended this product for Uttarayan, કે તમે ઉત્તરાયણ છે ત્યાં સુધી આ વસ્તુને પોતાની જોડે રાખો અને પોતાની સેફ્ટીનું ધ્યાન રાખો.
3 વર્ષથી આ વિદ્યાર્થી નેક શિલ્ડ પાછળ કામ કરી રહ્યો હતો. આખરે આ વિદ્યાર્થીને નેક શિલ્ડ બનાવવામાં સફળતા મળી છે. કેમેરામેન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, praveg TV, Ahmedabad.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg TV. નમસ્કાર.